પાટણ શહેરમાં કોંગ્રેસ દ્વારા ભાજપનો વિરોધ કરવામાં આવ્યો છે. પાટણ શહેરના રેલવે ગરનાળા રોડ પર થયેલા વરસાદી ખાડાઓના કારણે અનોખો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. કોંગ્રેસે ભાજપ શાસિત પાટણ નગરપાલિકાનો અનોખો વિરોધ કર્યો છે. કોંગ્રેસે ભાજપના ધ્વજ ખાડામાં ઊંધા ફરકાવીને વિરોધ કરતા જોવા મળ્યા હતા. કોંગ્રેસના આગેવાનોએ ખાડામાં બેસીને ભાજપ વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. પાટણ શહેરમાં વરસાદી પાણીથી પડેલા મોટા ખાડા, જોખમી ખાડાઓમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ બેસીને સૂત્રોચ્ચાર સાથે વિરોધ કરતા નજરે પડ્યા છે. ભાજપ શાસિત પાટણ નગરપાલિકા પુરવાર અસમર્થ રહેતા કોંગ્રેસે અનોખો વિરોધ દર્શાવ્યો હતો. કોંગ્રેસના આગેવાનો, કાર્યકર્તાઓ રોડ રસ્તા પર પડેલા મસમોટા ખાડાઓમાં બેસીને સૂત્રોચ્ચાર કરતા નજરે પડ્યા હતા અને અનોખો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. ભાજપના ધ્વજ ખાડામાં ઊંધા ફરકાવીને આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે આ અનોખા વિરોધમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકર્તાઓ જોડાયા હતા. પ્રવીણ યોગી સાથે bureau report, today Gujarati news.